જાહેરનામું પ્રસિદ્ધ કરીને પુલ પર પર ભારદારી વાહનોના પરિવહન પ્રતિબંધ મૂકવામાં આવી રહ્યો છે હાલ સેગવાથી પોચાને જોડતા રંગ સેતુ પર ભારદારી વાહનોના અવરજવર પર પ્રતિબંધ મૂક્યા બાદ બે વર્ષ પહેલા જ બનેલા બ્રિજ ને પણ ભારદારી વાહનો માટે બંધ કરવામાં આવ્યો હોવાની માહિતી મળી રહી છે ગુજરાતીમાં એક કહેવત છે કે દૂધનો નો દાચીરો છાસ પણ ફૂકી પીવે આ કહેવત વડોદરા જિલ્લા માર્ગ અને મકાન વિભાગ દ્વારા સાર્થક થઈ રહી છે વર્ષ બે હાજર સત્તર ના સપ્ટેમ્બર માસ માં રણોલી રેલવે ઓવરબ્રિજ નો એક તરફનો ભાગ તૂટી પડ્યો હતો જે બાદ લગભગ સાત વર્ષે બ્રિજ ના સમારકામ ની કામગીરી પૂર્ણ થઈ હતી હજી તો બે હાજર ચોવીસ માં બ્રિજ નું લોકાર્પણ કરવામાં આવ્યું હતું જેમાં તત્કાલીન સાંસદ રંજન બેન અને વિસ્તારના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા ઉપસ્થિત રહ્યા હતા

અને નંદીસરી તરફના ઉદ્યોગો માટે હાઈવે કનેક્ટિવિટી ફરીવાર મુશ્કેલ બની ગઈ છે બારદારી વાહનો માટે બ્રિજ બંધ કરાતા ભારે ભરખમ જોબ તૈયાર કરતા એન્જિનિયરિંગ ઉદ્યોગો પર પણ તેની અસર જોવા મળશે જેના કારણે ઉદ્યોગકારોમાં રોષ જોવા મળી રહ્યો છે મહત્વની વાત તો એ છે કે બે વર્ષ પહેલા પ્રજા માટે ખુલ્લો મુકાયેલો બ્રિજ જો સક્ષમ ન હતો તો શેના માટે લોકાર્પણ કરવું પડ્યું લોકાર્પણ કરીને કામ પૂર્ણ થઈ ગયું છે એમ બતાવીને સાત વર્ષથી અટવાયેલો બ્રિજ ખુલ્લો મૂકીને ઇજાદાને ચૂકવણું પણ થઈ ગયું છે જ્યારે એક બ્રિજ તૂટ્યો એટલે નવા બનેલા બ્રિજ પર પણ ગુણવત્તાની ચિંતા થઈ રહી છે તો અત્યાર સુધી કેમ ચૂપ હતા